વડોદરા શહેર પોલીસ હેડક્વાર્ટર ખાતે આજરોજ પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. આજરોજ 26 જાન્યુઆરી 77મો પ્રજાસત્તાક દિવસ વડોદરા શહેરના પોલીસ હેડક્વાર્ટર ખાતે ઉજવવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં પોલીસગણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે જે પોલીસજન આખા વર્ષ દરમિયાન સારી કામગીરી કરી હોય તેમને સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કુમાર દ્વારા ધ્વજવંદન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં વડોદરા શહેરના તમામ એસીપી, ડીસીપી, પીઆઈ, પીએસઆઈ સહિત તમામ પોલીસજન સાથે ધ્વજવંદન કાર્યક્રમ ઉજવવામાં આવ્યો હતો.
77th Republic ડેના શુભ પ્રસંગે અહીંયા ઉપસ્થિત તમામને અને વડોદરા શહેરવાસીઓને શહેર પોલીસ તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ. આપણા ગણતંત્ર દિવસ આપણે સૌને રાષ્ટ્રના પ્રતિ સમર્પિત થઈને કામ કરવા માટે પ્રેરિત કરે છે. વર્ષ 2025 દરમિયાન વડોદરા શહેર પોલીસ તરફથી ગુનેખોરી અટકાવવા, શોધવા અને કાયદો અને વ્યવસ્થા જાળવવાના દિશામાં ખૂબ પ્રયાસો કરવામાં આવી છે. કેટલાક પ્રકારના ગુનાઓ શોધવામાં અને સફળતાપૂર્વક પ્રોસિક્યુશન કરવામાં આપણે જે શહેરજનોના સાથ સહકારથી શક્ય બન્યું છે તે માટે આપણે ગર્વ છે. અને સાથે સાથે વર્ષ 2026માં ગુનાખોરી અટકાવવાની દિશામાં, શોધખોળની દિશામાં, માર્ગ સુરક્ષા, નશામુક્ત વડોદરા શહેર, મહિલા, બાળ અને વરિષ્ઠ નાગરિકોના સુરક્ષા માટે કટિબદ્ધ થઈને કામ કરવા માટે આજે શહેર પોલીસ સંકલ્પ પણ કરી છે. મને વિશ્વાસ છે, આવતા દિવસોમાં વડોદરા શહેરના નાગરિકોના સાથ સહકારથી અને અન્ય વિભાગો સાથેના સંકલનથી અને નોન ગવર્મેન્ટલ ઓર્ગેનાઇઝેશન્સના પાર્ટનરશિપથી હું વધુ મહેનત કરીને વડોદરા શહેરને એક સંસ્કાર નગરી, સમૃદ્ધ નગરી અને સુરક્ષિત નગરી બનાવવાની દિશામાં પ્રયત્નશીલ રહીશ. આભાર.